કરજણ નગરપાલિકાના માજી કારોબારી ચેરમેનનો જન્મદિવસ રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં વધુ શ્રદ્ધાંજલિ આપી સાદગીથી ઉજવ્યો વડોદરાના મોહમ્મદનગરી જૂના બજાર ખાતે શ્રદ્ધાંજલિ રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અઠ્યાવીસ થી વધુ માસમો હોમાયાનાઓને ભાવભીની અપાય શ્રદ્ધાંજલિ કરજણ નગરપાલિકાના માજી કારોબારી ચેરમેનનો જન્મદિવસ હોય તેમાં તેઓએ સાદગીપૂર્ણ રીતે ગરીબોની વચ્ચે જઈ અને જીવન જરૂરિયાત વસ્તુ આપી રાજકોટ ટીઆરપી માં ઝોનમાં થી વધુ માસુમો હોમાયા શ્રદ્ધાંજલિ આપી ઉજવ્યો કરજણ નગરપાલિકાના સદસ્ય મોહમ્મદભાઈ સિંધી સામાજિક કાર્યકર અહમદભાઈ સિંધી ચિરાગભાઈ માછી તથા કાર્યકરો તેમજ મોહમ્મદ નગરીવાળી નગરીના સ્થાનિક લોકોએ હોમાયેલા માસૂમોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી ઘટના અંગે ઉપસ્થિત નગરજનોએ સંવેદના વ્યક્ત કરી બે મિનિટ મૌન પાડી માસુમોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી સંવાદદાતા અફાક અગાડી કરજણ સંદેશ ન્યૂઝ વડોદરા આજ રોજ રાજકોટ ખાતે જે ગેમ ઝોનની અંદર અઠ્યાવીસ ઉપરાંત લોકો મૃત્યુ પામ્યા તેના સંદર્ભમાં આજે વોર્ડ નંબર સાતના વિસ્તારમાં મહંમદનગરી જૂના બજાર ખાતે એક શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો આજે જે ઘટના બની છે એ ઘટનાથી અંત્ય દુઃખ થાય ઘટના છે અને આ ઘટનામાં જે લોકો માર્યા ગયેલા છે તેઓ લોકોને અમે હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને તેમના માતા પિતા તેમના પરિવારને પણ પ્રભુ એમને આ ઘડીએ જે દુઃખની ઘડી આવી જે દુઃખ એમને સહન કરવાની શક્તિ આપે અને આજે જે આ કરજણ નગરપાલિકાની અંદર અમે લોકોએ જે આ પ્રોગ્રામ કરેલો છે આજે મારો બર્થડે હતો પરંતુ દુઃખની સાથે અમે અમારા ટેકેદારોને અમારા કાર્યકરોને સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી કે આપણે આ કોઈ બર્થ ડેનો કે જન્મદિવસનો પ્રોગ્રામ નથી કરવાનો પરંતુ આપણે એક શ્રદ્ધાંજલિ મૃત્યુ પામેલા હોય દિવબંતોને એમના આત્માઓને શાંતિ મળે એવો એક આપણે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ કરવાનો છે તો આ વિસ્તારના તમામ હિન્દુ મુસલમાન ભાઈઓ ભેગા થઈ અને આજે આ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ અર્જન જૂના બજાર ખાતે અગરી ખાતે રાખેલ છે